ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા સેન્ટરમાં વિજ્ઞાન મેળો યોજાયો. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા પ્રેરિત સીઆરસી બ્રાહ્મણવાડા આયોજિત સીઆરસી કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન તાલુકા શાળા બ્રાહ્મણવાડા ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં સેન્ટરની તમામ શાળાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિર્ણાયક તરીકે વરવાડા હાઈસ્કૂલના કલ્પેશભાઈએ પણ ભૂમિકા ભજવી હતી. તો વળી આ વિજ્ઞાન મેળામાં ઊંઝા બીટ નિરીક્ષક સમીરભાઈ મોગલની સૂચક હાજરી રહી હતી. તેમના દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો સેન્ટરના તમામ આચાર્ય પણ હાજર રહ્યા હતા. પાંચેય વિભાગમાં પ્રથમ ત્રણ નંબર મેળવનાર બાળ વૈજ્ઞાનિકને બ્રાહ્મણવાડા સીઆરસી અલ્પેશ શ્રીમાળી દ્વારા પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. પ્રથમ અને બીજા વિભાગમાં વરવાડા શાળા, ત્રીજા વિભાગમાં અમૂળ શાળા, ચોથા વિભાગમાં વરવાડા શાળા, તો પાંચમા વિભાગમાં બ્રાહ્મણવાડા શાળા નંબર બેએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. હવે તાલુકા કક્ષાએ આ શાળાઓ ભાગ લેવા જશે. તાલુકા શાળાના આચાર્ય સંજયભાઈએ બાળકોને તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત થાય તે માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ તબક્કે સીઆરસી અલ્પેશ શ્રીમાળી દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.